ન્યુઝ સ્વાગત છે શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આગામી અમરનાથ યાત્રાનો પ્રારંભ થનાર છે જેમાં વડોદરા થી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ છેલ્લા બે વર્ષથી અમરનાથ યાત્રામાં આવતા ભક્તો માટે ભંડારા નું આયોજન ને લઈ પત્રકાર પરિષદ યોજાઈ બાબા અમરનાથ યાત્રા ત્રણ જુલાઈ થી શરૂ થઈ રહી છે જે આડત્રીસ દિવસની હશે અને નવ ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે ત્યારે વડોદરા થી શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી સેવા આપવામાં આવી રહી છે આ યાત્રા ગૌરીશંકર મંદિર પહેલગામ થી અમરનાથ યાત્રાનો પ્રારંભ થાય છે અને યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આવનાર શિવ ભક્તોને શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે તે હેતુ સેવા આપવામાં આવી રહી છે આ ભંડારામાં રોજ દસ હજાર થી વધુ શિવ ભંડારામાં લાભ લેશે આ શ્રી રંગ અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે બાવીસ ના રોજ ટ્રકમાં અમરનાજ સેવા આપવા જનાર છે વડોદરાની વિવિધ સંસ્થા દ્વારા અનાજ અને ફંડ સેવા આપવામાં આવશે શ્રીરંગ શ્રી અમરનાથ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે દસ થી વધુ સ્વયંસેવકો રવાના થનાર છે જેમાં વડોદરાના સાધુ સંતો અને વડોદરાના સાંસદ દ્વારા લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવશે શ્રી રંગમના ટ્રસ્ટ દ્વારા ભંડારા માટે તમામ પ્રકારની તૈયારીઓ અને સુવિધાઓ રાખવામાં આવી છે જેમ કે આવનાર શિવભક્તો માટે સ્વસ્તિક ભોજન સાથે ચા પાણી નાસ્તો અને જમવાનું શુદ્ધ અને શાકાહારી મળી રહે સાથે ભંડારાના પરિષદમાં ફાયર સેફ્ટીની પણ સુવિધા રાખવામાં આવે છે

ના કમ્પાઉન્ડમાં ભંડારો કર્યો હતો ફક્ત દિવસ ભંડારો ચાલ્યો હતો કારણ કે અનાજ અને કરિયાણું દિવસમાં ગયું હતું એનું કારણ એ કે પહેલગામ એ યાત્રાનું મુખ્ય રસ્તા પરનું સૌથી મેઇન જગ્યા હતી અને અમે એકમાત્ર ભંડારા હતા જે ત્યાં સર્વિસ શ્રી રંગ ટ્રસ્ટ વાઘોડિયા રોડ વડોદરા અમે આ વર્ષે બીજી વખત અમરનાથ યાત્રા દરમિયાન પહેલગામ ખાતે ગૌરી શંકર મંદિરમાં ભંડારાનું આયોજન કરેલ છે જે અમરનાથ યાત્રા સગવડો પૂરી કરવામાં તત્પર છે સિક્યુરિટી ના ધોરણે આ સૌથી સારી જગ્યા છે કારણ કે સામે જ પોલીસ સ્ટેશન નું એક વિશાળ મેદાન છે અને વિશાળ પોલીસ સ્ટેશન તથા નો બેઝ છે એટલે યાત્રીઓને નિવેદન છે કે ગભરાવાની જરૂર નથી આપ પૂર્ણ મોટી સંખ્યામાં યાત્રાઓમાં અને અમરનાથ યાત્રાને આપણા દેશની હિન્દુ સંસ્કૃતિની એક બહુ મોટી યાત્રા છે એને પૂર્ણ કરો અમને જે પ્રમાણે અંદાજો છે એ પ્રમાણે રોજના સાત થી આઠ હજાર યાત્રીઓને અમે ત્યાં એમની લાગતી વસ્તુઓ પૂર્ણ કરી શકીશું સવારથી લઈને રાત સુધીના ભોજનમાં તથા વચ્ચેના ગાળામાં ચા નાસ્તાને પૂર્ણ કરી શકીશું યાત્રામાં તો એવરેજ રોજ ઘણા બધા લોકો આવશે યાત્રા પહેલગામ થી કે બાલકાલી દિબન ને बाजू થી થાય છે તો સરકારનો કે અમારો અનુમાન છે કે આ વર્ષે એવરેજ પાંચ લાખ થી વધુ લોકો યાત્રા કરશે અને કઈ સંસ્થા વાતમાં મદદ ઓલરેડી સંતરામ મંદિર નડિયાદ તથા વડોદરા એ સિવાય ઇસ્કોન મંદિર વડોદરા સ્વામિનારાયણ મંદિર વડોદરા તથા બિલ્ડર એસોસિએશન વડોદરા તથા ઘણી બધી એવી સંસ્થાઓ છે જેમને અમને ઓલરેડી મદદ કરેલી છે કાશ્મીરમાં અમને જગ્યા પૂર્ણ કરી છે ત્યાંના ધર્મા ટ્રસ્ટ એટલે ત્યાંના જમ્મુ કાશ્મીરના રાજા કરણસિંહ જે ટ્રસ્ટ છે એમના પોતાના ટ્રસ્ટના મંદિર છે ગૌરી શંકર મંદિર જ્યાંથી યાત્રાનો શુભારંભ થાય છે એ મંદિરની જગ્યામાં અમને પરિસરમાં જગ્યા આપીને એ ટ્રસ્ટે પણ અમને ખૂબ જ મદદગાર થયા છે અમારા ત્યાંથી ટ્રક દ્વારા જે સામાન મોકલવામાં આવવાનું છે એ અમે આવતીકાલે સવારે અહીંથી બાર વાગે રવાના કરવાના છીએ એક જ ટ્રક છે અનાજનો અમે આ વર્ષે દૂધ તથા બીજી ઘણી બધી સામગ્રી શ્રીનગરથી અમૂલ ડેરીના ડેપોમાંથી સોર્સ કરેલી છે સોરી કાલે વડોદરાના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ડોક્ટર હિમાંગ જોશી તથા સંતગણ એટલે નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ સુરક્ષા એજન્સીઓ એટલે લોકલ પોલીસ સીઆરપીએફ મિલિટરી તથા રાજ્ય તથા કેન્દ્રની સરકાર ખડે પગે રાત દિવસ ત્યાં કડી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને ઘણા દોઢ મહિનાથી ત્યાં સુરક્ષા ખૂબ જ વધારી દેવામાં આવી છે અને યાત્રીઓને આવવાની જરૂર છે કોઈ પણ ગભરાવાની જરૂર નથી એકાદ ઇવેન્ટ જે પહેલગામ નો થયો છે એનાથી યાત્રાને કોઈ પણ ફરક નહીં પડે હમણાં જે યાત્રીઓએ બુકિંગ કર્યા છે અને જેમને સંકોચ છે કે યાત્રાની સુરક્ષાનું શું તો અમે તમને ખાતરી આપીએ છીએ કે અમે પણ ત્યાં પહેલગામ ખાતે તમને સેવા આપવા બંધાયેલા છીએ અમે આ છે એ દરમિયાન જ અમે તમને એક જાહેર કરીને આપીએ વડોદરા કોઈ પણ યાત્રી જાય છે અને કોઈ પણ મદદની જરૂર પડે છે ખોવાય છે કે ગમે તે વસ્તુની જરૂર પડે છે તો એ ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકે છે અને એમને અમે વડોદરા બેસેલા એમના ઘરના લોકો કે જે કોઈ હશે એમને બધી જ માહિતી યાત્રીને શોધી આપવાથી લઈને પાછી મોકલવાની અમે કરી આપીએ પ્રાઇમ ન્યુઝ ને સબ્ક્રાઈબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો